કેમ છો બધા મજામાં? જય રામાપીર, જય માતાજી. જવા સવારમાં વહેલા ઉઠીને નાહી ધોઈને આવી ગયા છે વાડીએ, અને વાડીએ જઈને આજ તો બળતણનું કામ કરવાનું છે. લીમડા કપાવ્યા છે એટલે લીમડાના ભારા લેવાના છે અને બાંધવાના છે, એવું કામ કરવાનું છે. આજ તો છેલ્લું કામ વાડીનું આજ પતી જાય છે.
હેલો મિત્રો, કેમ છો બધા મજામાં? તો બધાને જય રામાપીર. નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. તો જો આપણે સવાર સવારમાં આવી ગયા છે વાડીએ, કેમ કે બણતણ કાપવાના છે અને લીમડા કાપી નાખ્યા છે. તો અત્યારમાં ટાટો પર છે, 7, 7:30 થઈ ગયા છે. તો આપણે કીધું વાડીએ જઈએ અને તડકો ન થાય ત્યારે થોડાક બણતણ કાપીને પછી પાછા ઘેરે વહી આવી. કાં તો એ તો વાહે વાહે હળવું હળવું ચાલ્યો આવે છે, એ કાલી નહીં કેટલી બધી બણતણ આપણે એની પાસે કપાવવાના છે. એ બધું પાણી તો પીવા જવાય જ તે ને.
પછી કેમ હાલાય?
હાલો હાલો હાલો. હવે તો ખેતર તો હાવ ખાલી કરી નાખ્યા છે, કેમ કે હવે પાછું ખેતરને ખેડાવવાનું હોય, બધું ખેડાવીને તૈયાર કરી નાખ્યું છે. તો ખેતર હાવ થઈ ગયા છે ખાલી બધા. તો ખેતર બેતર બધું થઈ ગયું છે ખાલી. હવે લીમડા કપાઈ નાખ્યા છે. તો આપણે આ લીમડા બે કપાઈને ઓહળે હરખા કરાવી નાખ્યા છે. તો આના બણતણ જે અહીંયા છે ને, આ બધા ભેગા થયા છે બણતણિયા, એ આપણે બધા કાપવાના છે. ધારીએ ધારીએ, કુવાડીએ કુવાડીએ બધું આગળ હરખું કરી નાખવાનું છે. તો આ નાખી કુવાડિયું ધારિયા, હા આગળ હરખા કરી નાખ્યું. તો એને તો લીમડા લીંબોળી પાકી હોય તે ગઈ છે.
પાકવા દીધી હોત તો.
તો આમાં તો લીંબોળી પાકી હોય તે ગઈ છે. ખાતી ન કડવી હોય.
પાકલ ન હોય.
એ પાકના જે કડવું હોય એ તે આમથી પાકી ગઈ છે. કેરી નથી પાકી, પણ લીંબોળી પાકી ગયું છે. તો આમાં બધી લીંબોળી આવી ગયું છે, પાકી ગયું છે. તો આપણા ભણતર સાલા મળી કાપવા મળો હોરવા હપ્તન કાપી. તો ખેતર હા બધા એના ચોખ્ખા ખેડાવીને ખાલી કરી નાખ્યા છે, કેમ કે આ હવે વાવણી થવાની તૈયારીમાં છે. મહિના દિન વારસે છે. એક ઢગલો તો આપણે કાપીને ઓળખોર કરી નાખ્યો છે, એ પહેલાં કાપ્યો હતો. હવે આસપાસ આ બીજો કાપ્યો છે લીમડો. એટલે હવે આપણે કીધું આને આજે સવાર સવારમાં જઈને સરખા કરી નાખ્યું. તો બધાને ખેતર હાવ ખાલી થઈ ગયા છે, બધા નવરા બધા હાવ.
હાલો જુઓ, કાપવાનું ચાલુ કરી દીધું છે.
ને આને આગળ વાર નહીં લાગે, આને તો આગળ આપણે કાપી નાખવાના છે. આમ કરીને આમ રાખી મારવાનું કોહલા. પણ આ બહુ લીલા નથી.
લીલા છે. તો?
ગયા છે એટલે ન કપાય છે વાત.
હાથ રાખો, પગ રાખો ને.
સરસ મજાના કાપે છો.
સરસ કાંઈ જો. આવડે આવડે કરવા.
હા, બસ આવડે આવડે. આપણને કઈ આવડતું નથી કાપતા, આપણે કઈ કોઈ દે કાપ્યા નથી.
કાપી આ ઢગલો લેવાનું.
હા, આ બાજુ કરો તો હાલશે.
હા, પછી ટ્રેક્ટર આમ ભરાઈ જાય ને ત્યારે ટ્રેક્ટર ભરી લેવાનું છે આપણે આનું.
ટ્રેક્ટર ભરવાનું છે ને?
હા, ટ્રેક્ટર.
નકર તમે વેવી નાખજો ને.
થોડું નાનું તારું ક્યાં ગયું પાછું?
ધારીઓ.
ઓલું છે.
આલ્યો.
આની હાલ લાવ, તારી લાવ.
નાનું લાવ્યા તો ઘરેથી સારું હતું, મારે માથે ન આવવા દેતા.
આ ગયું ને કરતા આ તો.
તે તો આમ નહીં મારો, આમ મારી લેશે. એના હાથમાં પકડીને પછી ખોરાય.
હાથમાં.
હાથ દુખી જશે.
હાલે.
હાથ દુખી જશે.
તો એને બધાને સસ્તા કરવા જશે બધા. આપણું નથી લેવું.
તમે ક્યાં નાખ્યું ઘરેથી?
એ તો દાંતડું કાંઈ લીધું નહીં કે આપણે દાંતડું તાર્યું કાંઈ ફાવશે નહીં, તો આપણે તો હાથે હાથે કે કાપી નાખવા છે. તો એ હાથે હાથે બણતણ કાપે છે. હાથે આગળ કે બધા કાપી ઘણે કોળે કરી નાખી, ઓલ કરે હાથે હાથે કાપીને એમ કરે, થોડા કાપી નાખ્યા, થોડાક એને કાપ્યા, થોડાક આપણે કાપી નાખ્યા. એ કે આપણે હાથે હાથે કાપવા છે, તો મેં કીધું હાથે હાથે કાપ. હાથે ઉકલે છે સારું, કાં તડકો નથી લાગતો એટલે એમ તો એટલે બધો
તડકો નહીં છે ને.
આગળ તડકો થઈ જાહે. પોરો પછી ખાઈ લઉં નિરાંતે બાણી બાણી પીને કાં.
હા, તો તડકો નહીં છે.
તો ઘડીક મળી કાપવા પાછા આવે.
દાંતણ કરવા હોય તો લઈ જાજો.
હા ભાઈ, જે લીમડાના દાંતણ કરવા હોય એ લઈ જાય એમ કે છે.
હા.
લીમડાના દાંતણ તો કોણ અત્યારે કરે હવે?
લીમડા દાંતણ કરાય.
લીમડાના દાંતણ જે કરતા હોય એ કરે.
હોય તો લઈ જાજો.
તો આપણે કાંઈ લીમડાના દાંતણ કરવાનું હોય.
આવું શું જોઈએ તો?
હા, એટલે લાટ જોઈ લો, આગળ ઘડીકમાં લાટ કાપી નાખવાના છે.
જો એ તો હવે થાકી ગઈ.
થાકી જાય ને, તડકો થઈ ગયો.
તડકો થઈ ગયો, પરસેવાના ટીપા ગયા પડવા મળ્યા છે.
કેટલો પરસેવો વળી ગયો.
કે આપણે તો બેઠા બેઠા બણતણ કાપવાના છે, કે ઊભા ઊભા નહીં કાપીએ કે. તો અમે તો બેઠે બેઠે કોળી કાય.
બેઠા બેઠા.
કોઈ કે બણતણ કાપવા છે, કોઈ બેઠા બેઠા ન બણતણ કાપે.
બેઠા બેઠા જ કાપવાના હોય.
બેઠા બેઠા કઈ બણતણ ન કોઈ કાપે. અમારા નવીન જાતના બણતણ કાપે છે. અને વળી કઈ દાંતડું નહીં, કઈ કોવાડી નહીં, કાંઈ નહીં, હાથે હાથે અને પાછા બેઠા બેઠા બણતણ કાપવાના.
દાંતણ ભાગી ગયું હોય તો બીક લાગે.
અને જો
બીક લાગે. લીંબોળિયું છે જો.
લીંબોળીઓ ગમે કાર ને આવી તાર ને કે લીંબોળિયું છે, લીંબોળિયું છે.
બહુ નાના હતા ને તે ખાવા જતા.
નાના હતા તો એ તો ખાતા જ હોય.
મને લીંબોળી બહુ ભાવે.
સડી જાય ને લીમડામાં જાય.
પણ લીમડા પર જ ન.
હવે લીમડો પૂરો કરીને ગોલ કોનો લીમડો છે ને એમાં લીંબોળી આવી છે જોઈ ન્યા.
એમાં આવી છે ને?
હા.
આપણે દર વર્ષે ખાઈ જ છે લીંબોળી તો.
હા, તે ત્યાં જાય છે આગળ ખબર તો.
હજે જાંબુડા જવાનું છે.
હા, જાંબુડા આવી ગયા પણ હજી કાસા હોય.
જાંબુડા ખાવાના છે.
જાંબુડા હજી કાસા છે. બસ જોઈ દાદા ખેતર આખું ખૂંદી નાખશે આ તો. એમાં કાંઈક નીકળશે ને તો આગળ દોડવાનું વેત નહીં રે.
ના ના, કાંઈ નહીં. આજ જો બીવરાવ્યા કરે આપણને.
કે એમાં ઓલું આ ભૂંગળું વાં પડ્યું ને એમાં કો
આજ જો જાવ દે.
કો રે એમાં.
હે?
કો રે એમાં બાયન કર બેસ.
હે?
હા.
હાસુ.
હા, કાંઈ નથી ન્યારે ઓલું કાપવા મળે. એ બાને ઊભી થઈ ને, એ બાને ઊભી થઈ ગઈ ને.
ઓલા ખોટા બેઠી ઊભી કરી લે. તો બેઠી તો ઊભી કરી હતી. બેઠા બેઠા જ કપાય, આવું મને ન ગમે કામ કરવું.
હા, તો બે બે જ હવે.
એક આવું.
તો થોડાક રહેશે, કપાઈ ગયા. તડકો લાગવા મળ્યો છે હજી તો 8 વાગ્યા છે, પણ ત્યાં તડકો થઈ ગયો છે, તડકો લાગવા મળ્યો છે.
બહુ તડકો છે.
તે થોડાક છે તો આપણે હવે કાપીને વહી જવાનું છે ઘેરે. અને આ જાંબુડા આવ્યા છે કે એમ જોતા જાય, જાંબુડા પાકી ગયા છે. હવે જાય કેટલાક પાક્યા છે જોઈ જઈએ તો બહુ બહુ પાક્યા નહીં હોય.
કીડીઓ કવડી ગઈ ત્યાં બેઠી છે.
કીડીઓ હોવાની સડી ગઈ છે, તો હોવાની હોય તો લઈ લેજે, થોડીક મૂકી દે હોવાની હોય તો. હા, હોવાની હોય ને એ લઈ લેવાય.
એક તો કીડીઓ કવડી ગઈ.
હજી ઓલા લીમડો કાપ્યો ત્યાં જવાનો છે. ઓલા જો મોટા જાડા જાડા પડે એ કાપવાના તારે ઈ આગળ.
હા, ઈ તો માથી થોડા કપાય.
ઈ તારે જ કાપવાના છે આગળ. આગળ જોયું હાલો કોણ કાપીએ કેમ છે.
તમે જ કાપી નાખશો, હું થોડી કાપી દઉં.
ના તો થળિયું કાપવું છે ને તો કીધું કાપ.
થળિયું કાપવું જ જોઈશે ને, તમે કાપી દેશો.
હા, હવે થળિયા કાપ્યા ને ખાધા એ તારી કરતા થળિયું મોટું છે.
કાપી નાખો.
ભાઈ હવે આજે ખાવાના વ્યાત નહીં રહો પાછો.
હે?
ખાવાના વ્યાત નહીં રે, રવા દે ને કરતા.
બપોરે સાંજે.
બપોરે ને સાંજે એક ટાઈમ.
અત્યારે આ કાપી દો, હાલો ઘરનું કામ તમે કઈ નાખજો આજ ઘરે જઈને.
જો જો
એટલે
કાંઈ નહીં કાપ રદ ખોટું બળ કરીને માંડો.
જો કેટલું કાંઈ.
લે લે, એ હલાય નહીં તારથી, એમાંથી ચાલી તે.
આ તમારે માથે મૂકવાનું છે.
તારી માથે ચલાવી દો આગળ ખંભે.
તમારે માથે.
કવા હલતો નહીં, હલાય તો.
આ થોડું હલે.
હવે હલતો નહીં ને હવે કાપવાનું હવાદનું થાય છે. હાંડો હાંડો હવે. હવે આપણે બણતણ કાપીને એ છે એવી સૈયા જાંબુડા હેઠે મસ્તીનો જાંબુડા છે, સૈયા છે. થાકી ગયા, તડકો થઈ ગયો છે. તો હવે આપણે બણતણ લીમડા લીમડા કાપી નાખ્યા બધા. કે તો આપણે ભાઈ જઈ જાંબુડા હેઠે. તો એ મળી છે હાથ પગ ધોવા, એને બહુ ગરમી થઈ ગઈ, તડકો લાગવા મળ્યો છે. તે કે હું હાથ પગ ધોઈ નાખું. તો અમે કીધું હાથ પગ ઓછું પાણી ઢોળે એ તો નાવા મળ્યું હોય તો. તો મિત્રો, હવે આપણે જાંબુડા આવ્યા છે, તો જોઈએ કેવાક જાંબુડા પાક્યા છે. એ પાક્યા તો નથી બહુ.
કોર આવ્યો છે.
કોર આવ્યો છે, પણ હવે જોઈએ કેવાક પાક્યા છે. હજી બહુ નથી કાંઈ પાક્યા. તો એને જાંબુડા ખાવા છે.
આમ જરિયા પેલા પણ.
હવે ક્યાંય બહુ નથી જે પાક્યા નથી. ત્રણ ચાર તો એમ કાંઈ ત્રણ ચાર કાંઈ ના પાક્યા ક્યાંય.
જો અહીંયા છે, કેટલા બધા છે, જો અહીંયા.
ક્યાંય આમાં દેખાતા નથી જાંબુડા.
આવી આવો તો.
ક્યાં છે?
કરીને પાડું.
હોટેલ લીધી છે કે
સરખા પર ચડે તો.
મારે કાંઈ સરખા પર નથી ચડ્યું ભાઈ, ક્યાંય જાંબુડા નથી. ખોટું બધું મહેનત કરે છે.
ના ના, આ રહ્યા.
હાલો, એ જાંબુડા પાડે છે. કેટલા જડ્યા?
બે જડ્યા.
હવે એને બે જાંબુડા નજર જવા દે પેલા. હવે તો જાંબુડા આ જાંબુડા પાકી ગયા છે.
નાના નાના છે. નાના નાના.
એટલે એને જાંબુડાનું પેલા ભગવાનને ધરવાનું હોય પાકે ત્યારે.
હું ભગવાન જ છું.
એટલે ભાઈ જોઈએ, આમાં પાક્યા છે, બહુ દેખાતા નથી, ઓછા પાક્યા છે. નથી પાક્યા એટલે બરાબર.
આ રહ્યા, એન પર છે, એન પર છે.
કાસા છે.
આપણે ખાવાનું મળી ગયા એટલે વાંધો નહીં.
કહું છે કાસા દેખાય છે.
જાંબુડા સાખી લીધા વાડીના, પછી બહુ આવશે કા?
હમ. જો કાસા છે, પાક્યા નથી જાંબુડા. જાહેર છે.
જાહેર છે એટલે.
કહું જાહેર થઈ ગઈ છે.
કારણ કે આપણે વાઢવાની નથી, તડકો છે એટલે આપણે કાંઈ વાઢવા જાવી નથી.
જાહેર નથી.
હેંડો ના ઘરે.
હાલો, થાકી ગઈ.
થાકી જાય, નાસ્તો હાલીને જવાનું છે.
આ તો સારી અમારે લીલી છે એટલી મસ્તીની, તો એમાં પાકી ગઈ છે સારી રીતે. આ બાજુ અહીં જાંબુડા પાકી ગયા. જાંબુડા જે કાંઈ આવ્યા નથી, પણ આપણે હવે જાંબુડા આવશે તે પાછો એક નવો વીડિયો જાંબુડાનો બનાવશે. જ્યારે જાંબુડા ખાવા આવશે ત્યારે હોટો લઈને મંડાણી છે જાંબુડા પાડવા.
કોર લાડ આવ્યો તો કોર આવ્યો.
કોર આવ્યો ને છે એ હોટો લઈને જાંબુડા જ પાડવા ગયો કે.
પણ જાંબુડા જ નથી આમ કોર જ નથી દેખાય.
હવે કાંઈ નથી આ.
આમાં નહીં થાય ઠામું કાકા.
હમ.
આ તો હાવ નીચો છે, આ તો હું આખી આંગી જવાની છે જો.
ના, ત્યાં તો પાંદડા છે, ત્યાં બી જાય ને પાંદડા.
પાંદડા નહીં, અહીંયા કોર છે જો આ.
એ કોર તો હોય જ તે એટલે ભાઈ.
તો અહીંયા તો હું આખી આમ લઈ લેવાની છે આ બધું.
તો જાંબુડા ઉપર ચડવાનું છે તારે.
જાંબુડા નિહાળી લેતા આવજો એટલે સડી જાય.
હા, જાંબુડા ખાવ હા, નિહાળે એટલે લેતા આવશે. હવે જાંબુડા પર જ્યારે ખાવ ત્યારે ટાટો પર થઈ ગયો છે.
નિહાળી
હવે તડકો થઈ ગયો છે, ટાટો પર નથી થઈ ગયો, પણ આપણે જવાનું છે ઘેરે.
ઘેરે.
તો આપણે હા, તો જો આપણે જાંબુડા કઈ આવ્યા નથી, જાંબુડા કઈ પાક્યા નથી.
જાંબુડા પડ્યા. પાક્યા.
કારની જાંબુડા જાંબુડા કરે છે, પણ જાંબુડા કઈ હતા નહીં, એટલે આપણે જવાનું છે ઘેરે.
વાગી ગયો અહીંયા.
એ તો વાગ્યા કરે. મને અહીંયા અમે બધા વાગ્યું હતું, અહીંયા મને વાગ્યું છે.
અહીંયા વાગી ગયો છે.
જા ભાઈ, મને અહીંયા વાગી હતી, દાંતડો વાગ્યો છે, શું કહેવાય, કુવાડી.
હા, કુવાડી કુવાડી વાગી.
કુવાડા વાગી છે અહીંયા. અને અહીંયા આપણે મત દીધેલું છે. જો આ મતનું છે. તારે કેમ ગયું મતનું નિશાન?
મારે આ રહ્યું મતનું.
એટલે આ નખરંગીયો એવો મોટો કરી દીધો હતો એને તો.
<laughs>
કે મોટો ના, કે મોટો ના નાખે.
મતનું નિશાન તો રાખે જ તે ને. આ 10 દિવસ સુધી કઈ ન થાય.
તો આપણે આ વિડીયોને અહીંયા પૂરો કરવાનો છે. તો અમારો વીડિયો તમને સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
ભૂલતા નહીં.
હવે પાછા ફરી મળીશું એક નવા વીડિયો સાથે. ત્યાં લગી બધાને બાય બાય.
Bye bye.